આજે સંકલ્પ દિને કમાટીબાગ સંકલ્પ ભૂમિ ખાતે ભાજપના અગ્રણીઓ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. 23મી સપ્ટેમ્બર 1917ના દિવસે બાબા સાહેબે વડોદરાની પાવન ભૂમિ પર સંકલ્પ લીધો હતો કે તેઓનું જીવન દેશના ગરીબ, શોષિત, વંચિત, દલિત અને પીડિત લોકોના સંઘર્ષ માટે સમર્પિત કરશે, જેને લઈને આજના દિવસને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ મેયર સુનિલ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે જ્યારે તેઓ 2005માં મેયર હતા ત્યારે 2006માં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપના શાસન હેઠળ એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આ ઠરાવનો મુખ્ય હેતુ એ હતો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પોતે જે સ્થળે બેસીને ગયા હતા તે જગ્યાને ઉજાગર કરીને દર વર્ષે અહીં ઉજવણી કરવામાં આવે. આ પ્રસંગે કમાટીબાગ ખાતે મોટી સંખ્યામાં લોકો અને બાબા સાહેબના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. સૌએ બાબા સાહેબના જીવન અને કાર્યોને યાદ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સુનિલ સોલંકીએ એ પણ યાદ કર્યું કે આ સયાજીરાવ ગાયકવાડની નગરી છે, જેમણે બાબા સાહેબને વિદેશ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી હતી. આજના દિવસે વડોદરાની ધરતી પરથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દલિતો માટેના કાર્યોને યાદ કરીને તેમને સલામ કરવામાં આવી હતી.
23 સપ્ટેમ્બર 1917ના દિને વડોદરા શહેરની આ ઐતિહાસિક ધરતી પર ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે સંકલ્પ લીધો હતો કે હું હવે પછી મારું પોતાનું જીવન આ દેશના ગરીબો, શોષિતો, વંચિતો, દલિતો, પીડિતો એવા તમામ વર્ગના લોકો માટે કે જે લોકોને આ દેશની અંદર પડતી મુશ્કેલીઓ માટે હું આજીવન મારું પોતાનું જીવન એ લોકોની માટે સંઘર્ષપૂર્ણ કરીને હું એ લોકોની સેવા કરીશ. એવા આજના 23 તારીખના સંકલ્પ દિવસે વડોદરા શહેરની અંદર કમાટીબાગ ખાતે આખા દેશ અને વિદેશમાંથી પણ અહીં લોકો આવતા હોય છે. બાબા સાહેબના અનુયાયીઓ અહીં આવીને દર્શન કરતા હોય છે અને વડોદરાની આ પાવન ધરતી જે સર સયાજીરાવ ગાયકવાડની આ નગરી છે, સર સયાજીરાવ ગાયકવાડે તેમને શિષ્યવૃત્તિ આપીને વિદેશ ભણવા મોકલ્યા હતા. એવી આ નગરીની અંદર જ્યારે આજે અહીં દેશ વિદેશથી બધા લોકો પધારે છે ત્યારે હું આજના તબક્કે તેમને મારા શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે જે પ્રકારે દલિતો માટે, કચડાયેલા વર્ગ માટે જે કાર્યો કર્યા છે તેને યાદ પણ આપું છું.
1917 23મી સપ્ટેમ્બરે બાબા સાહેબ આંબેડકરે વિશ્વના દલિતો તેમજ કચડાયેલા પરિવારોને ઉત્થાન માટે વડોદરા શહેર આ સંકલ્પ ભૂમિની અંદર સંકલ્પ લીધો હતો કે મારો સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને તેની માટે તેમણે પૂરું જીવન સમર્પિત કરવા માટેનો સંકલ્પ જે લીધો હતો એ આ સંકલ્પ ભૂમિ છે. આજે લોકો પૂના, બોમ્બે, દિલ્હી, બધી બાજુથી આજે અહીંયા આગળ સંકલ્પ ભૂમિની અંદર એકત્રિત થયા છે. હજારોની સંખ્યામાં પબ્લિક ઉમટી છે, સમાજ જાગ્યો છે. બસ એ જ. જય ભીમ.